જૂની અદાવતમાં પોતાના સંરક્ષણ માટે દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે રાખી ફરતા માથાભારે ઈસમને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેની પાસેથી પિસ્તલ અને કાર્ટીજ કબજે કરી હતી. surat પોલીસ કમિશનર દ્વારા હથિયારબંધી જાહેરનામાનો અમલ કરાવવા crime બ્રાન્ચે સૂચના અપાઈ હોય, જેને લઈ crime બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. આ સમયે વાહન ચોરી સ્કોડના પીએસઆઈની ટીમે હ્યુમન સોર્સિસના આધારે મળેલી બાતમીના આધારે મક્કાઈ પુલ શૌચાલય પાછળ ડક્કાઓવાળા જવાના રોડ પર gujarat મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડમાં દિવાલ પાસેથી ભાઠેના ઉમિયા માતાના મંદિર પાસે પંચશીલ નગર ખાતે રહેતા મનહરકુમાર પરસોત્તમ સોલંકીને ઝડપી પાડ્યો. તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી. મિત્રો સાથે તે મારામારીના ગુન્હામાં સલાબતપુરા પોલીસમાં ઝડપાયો હોય, જેથી જૂની અદાવત ચાલતી હોય મધ્યપ્રદેશના ખાંડવા ખાતેથી રાજેશ નામના ઈસમ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તલ, જીવતા કાર્ટીજ ખરીદી કરી પોતાની પાસે રાખી સુરતમાં ફરતો. આરોપી કોઈ ગંભીર ગુન્હાને અંજામ આપે તે પહેલા જ crime બ્રાન્ચે તેને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો.
Crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ gujarat મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે crime બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને 2 રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે 30,000 રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ 30,200નો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે 326નો. એ એરેસ્ટ થયેલો છે, 24 દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે crime બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.